જીવ અમારી જાતિ, માનવ ધર્મ અમારા. હિન્દુ, મુસ્લિમ, સાંઈ, ઈસાઈ, ધર્મ નહીં કોઈ ન્યારા, આ માનવ ધર્મ અમારા. એટલે જાતિ જગતમાં છે નહીં અને જીવની જાતિ જે છે એ જ સત્ય વાત છે. એટલે તમે તમારી જીવની જાતિ છે અને સાંઈ બાપાએ એવું કીધું છે કે સબકા માલિક એક, એટલે એ આત્માને વાત કરી છે, એ વાત કાયમી યાદ રાખવી. સાંભળો શ્રોતાજનો, આજે એક વાત કરીએ આપણે લક્ષ ચોરાશીની. હવે લક્ષ ચોરાશી જેને કહેવામાં આવે છે એ 84 લાખ અવતાર. હવે 84 લાખ અવતાર જે વારંવાર લઈ લઈ અને 84 લાખ અવતાર પૂરા થાય ત્યારે કહેવાય છે કે એક વખત મનુષ્ય અવતાર મળે છે, વારંવાર મળતો નથી. આ એક વખત મનુષ્ય અવતાર મળે છે અને છતાંય આ મોઘેરો અવતાર આપણે એને ઓળખતા નથી અને એળે કાઢી નાખી છે. આપણે યાધિ વ્યાધિનું ઉપાધિ આ વળગી છે અને એમાંથી છૂટવાનો કોઈ માર્ગ જડતો નથી. જો કોઈ સદગુરુ સાસો સત મળી જાય તો આ રસ્તો તમને બતાવે. એટલે 84 લાખ જે અવતારો છે એમાં મનુષ્ય અવતાર એમાં આવી જાય છે. એટલે 84 લાખ અવતાર પૂરા થયા પછી જ મનુષ્ય અવતાર મળે છે. અને તમે હું કોણ છો એને ઓળખ્યા વગરના ગમે એટલી બાપા જાત્રા કરો, તીર્થ કરો, ગંગા સ્નાન કરો અને પવિત્ર થાવ. પાઠ પ્રસાદી આપણે કરીએ છીએ, ભરીએ છીએ, છતાંય આનો કોઈ પણ જાતનો આરો આવતો નથી. એટલે લક્ષ ચોરાશી છૂટવા માટે આ બધી સંતો ના પાડે છે કે તારે ક્યાંય પણ ગંગા સ્નાન કરવા જવાની જરૂર નથી. કારણ આ દેહ નગરી એ જ દ્વારકા નગરી છે. દેહ નગરીમાં દ્વારકા નગરી જ કીધી છે, એમાં ડોકાયો કાઢો અને કોઈ સદગુરુના શરણે જાઓ.
જે તમને મુક્તિ અને મોક્ષ બેયની સમજણ આપે. આ વાત જાણવાની છે. જ્યાં સુધી તમે જાણશો નહીં ત્યાં લગી ગમે એટલી તમે મહેનત કરો, એ બધી મહેનતમાં પાણી ફરશે. કારણ કે આ લક્ષ ચોરાશીનો ફેરો છે. આ ચોરાશીમાં છૂટવા માટે એક જ આધાર સંતનો છે. અને આદિ અનાદિથી તમે જોવો છો કે કોઈ પણ મનુષ્ય જે સંત પામ્યા છે અને સંત લોકવાસી થયા છે, જેને આપણે સંતો કહીએ, એની માથે ગુરુ છે. કોઈ દેવી દેવતા લઈ લ્યો તો એને પણ ગુરુ છે. એટલે ગુરુ વિના મોક્ષનો મુક્તિ મળતી નથી. એટલે આ વાત જાણવાની છે. એટલે મોક્ષનો મુક્તિ છે એ કઈ છે, તો એને ગુરુ શાંતિથી તમને સમજાવે છે. એટલે આપણે જે અત્યારે લક્ષ ચોરાશીની વાત કરી છે, આ લક્ષ ચોરાશીમાં ચાર ખાની આપી છે. એટલે મનુષ્ય એક ખાની છે, એમાં પશુ આવી જાય છે. પશુ ખાનીમાં જ મનુષ્ય આવી જાય છે. એક પક્ષીની ખાની છે અને એક જંતુની ખાની છે અને એક જીવની ખાની છે. આ ચાર ખાની 21-21 લાખની ખાની છે. અને એમાંય જો પશુની ખાનીમાં આપણે કૂતરામાં થઈને ગયા હોય ને, તો એક બટકા રોટલા સારું ઘરોઘર રખડીએ છીએ, આપણે જોઈએ છીએ પાત્ર, તો એ પૂરો પેટ નથી ભરાતો. હવે પૂરો પેટ ન ભરાય એટલે એક મોહલ્લામાં રહેતો હોય કૂતરો અને બીજા મોહલ્લામાં જવાનો વિચાર કરે છે, તો અહીંયા એની ને એની નાતે એને વીખી નાખે છે, એને અહીંયા ઘરવા નથી દેતા. હવે આ અવતાર તો જુઓ તમે, એક બટકા રોટલા હાટું ઘરો ઘર ફરે, બિચારાનો પૂરો પેટ ન ભરાય. એટલે પાછો જે બીજા મોહલ્લામાં જાય છે ત્યાં એને કૂતરા વીખી નાખે છે, પાછો પોતાના મોહલ્લામાં વહી આવે છે કે હાલો ભૂખ થોડોક રે, ભૂખ્યો તો રે થોડોક, પણ મને મારી નાત તો નહીં વડકા કરે અને નહીં બાંધે. એટલે પાછો વહી આવે છે. એટલે પાછો એનો ને એના મોહલ્લામાં ઘરો ઘર રખડે છે, બટકો બટકો રોટલો કોઈ આપે તો ખાય છે અને ખુલ્લા મેદાનમાં ખાડો ગાળીને સૂતો રહે છે, આખી રાત કાઢે છે. અને એમાંય ફડકલા હા હોય, આમથી કાંઈક આવી જાય, આમથી કાંઈક આવી જાય, આમથી કોઈ મારશે, મને બડો મારશે, કે કોઈ જનાવર આવીને મને મારી માથે હિંસક હુમલો કરશે, આવો ભય લાગે છે. અને એમાંય આંગણામાં મળમૂત્ર કર્યો હોય ને તો કે ભાઠો મારે ને કોઈ તો કેડ બિચારાની ભાંગી નાખે છે. આવા આ કેટલા અસહ્ય દુઃખો એને વેઠવા પડે છે. એટલે એક મોઘેરા મૂળનો મનુષ્ય અવતાર મળ્યો છે અને માણસ પોતાને પોતે જાણતો નથી કે હું કોણ છું, મને કઈ રીતે આ અવતાર મળ્યો છે. કારણ કે અનેક અવતારો લઈ ચૂક્યો છો અને દુઃખી થઈ થઈ અને ભટકી ભટકી અને માંડ એક મનુષ્ય અવતાર, એ પૂર્વના કંઈક થોડાક ફળ સારા હતા એટલે અવતાર મળ્યો છે. જો પૂર્વના ફળ સારા ન હોય અને કમાઈ સારી ન હોય તો આ મનુષ્ય અવતાર ન મળે. અને આ મનુષ્ય અવતાર મળ્યો છે અને જાણવા જેવી વાત છે છતાંય અજાણશો તો આ એળે અવતાર જાય છે. અહીંયા જન્મ ને મરણ બે છે. આવા દાખલાના દ્રષ્ટાંત સંતોએ આપી. જે કૂતરાનો મેં દાખલો આપ્યો છે એના ઉપરથી વાત કરું છું કે આવા અનેક દાખલા આપ્યા છે કે તમે વિચારી ન શકો. કારણ કે 21 લાખ અવતારો એવી ચાર ખાની છે. એ ચારે ખાનીમાંથી પસાર થઈ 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 અને માંડ મનુષ્ય અવતાર મળ્યો છે અને એ એળે કાઢવો આપણે. એટલે આ કેટલી સમજણ વિના આપણી જિંદગી જાય છે અને આ વીતી જાય અને આ શરીર ખોખલો થઈ જાય અને હાડ પિંજર રહે પછી છેલ્લે તોય શ્વાસ જાય નહીં અને છતાંય પોતાનું જાણવા પ્રયત્ન કર્યો જ નથી. એટલે જો જાણી લ્યો પોતાનું તો જાણવાનું રહેતું નથી પછી કાંઈ. કારણ કે જેણે રે જેણે જાણ્યું પોતાનું આત્મા, પછી જાણવાનું રહે નહીં એને કાંઈ. આ સંતો વાત કરે છે. એટલે આત્મા એ શ્વાસા ઓહમ સોહમની વાત છે. અને ઓહમ સોહમ પરબારો કોઈ આપી દેતા હોય તો એમ ન લઈ લેવાય, કારણ કે ઓહમ સોહમ તો બધાને ખબર જ છે. પણ આ 53 નામના તત્વ પડેલા છે. આ તત્વથી કોઈ ઓળખાવી દે ને સંત કે કોઈ માલમી માણસ, એની પાસે જઈ અને ઉપદેશ લેવા જોઈએ. અને જો લાગણી હોય તો, અને આ ભક્તિમાં રસ રાખતા હોય તો, અને રસ ન રાખતા હોય ભક્તિમાં તો એને કાંઈ આ જરૂર નથી. પણ જે જે માણસ વ્યક્તિ જે આ રસ રાખે છે એને કોઈ માલમી એવો માણસ હોય, તત્વને જાણતો હોય, એની પાસે જઈ અને આ જાણી લેવાની વાત છે. એટલે જાણ્યા વગરની મજા કોઈ પણ આપણે માણીએ છીએ તો એ આપણી ભૂલ ભરેલી વાત છે. એટલું કહી હું મારી વાતને વિરામ આપું છું.